નમસ્તે મિત્રો, General Knowledge Factory YouTube channel વતી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે રાજકોટ મહાનગરપાલિકા ભરતી 2021 અંગે જે ક્લીનર કમ જુનિયર ફાયરમેનની પોસ્ટ માટે ભરતી બહાર પડી છે, તો તેની સંપૂર્ણ વિગત જોવાની છે. તેની લાયકાત ધોરણ 3 પાસ, પગાર 19,950 રૂપિયા અને આ એક કાયમી ભરતી છે, સરકારી ભરતી છે. તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. રાજકોટ મહાનગરપાલિકામાં નીચે જણાવ્યા મુજબ ખાલી જગ્યા માટે 6 જાન્યુઆરી 2021 અને બુધવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ ક્લીનર કમ જુનિયર ફાયરમેન અને ટોટલ જગ્યાઓ જે છે તે 25 છે. તેની અંદર બિન અનામત માટે 14 જગ્યાઓ છે પુરુષો માટે, પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમના માટે 10 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ છે તેના માટે જગ્યાઓ નથી. અનુસૂચિત જાતિ માટે પણ જગ્યાઓ નથી. અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા. હવે મહિલાઓ માટે બિન અનામત 4 જગ્યા, પછી ઈડબ્લ્યુએસ માટે નથી અને સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ છે તેમના માટે 3 જગ્યાઓ, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે એક પણ જગ્યા નથી. હવે વાત કરીએ લાયકાતની, તો ધોરણ 3 પાસ અને રાજ્ય કક્ષાએ રમતગમત ક્ષેત્રે દેખાવ કરનાર ઉમેદવારોને મહત્તમ વયમર્યાદાની અંદર 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. બાકી તમારી લાયકાત જે છે ધોરણ 3 પાસ તમે હોવા જોઈએ અને ઊંચાઈ લઘુત્તમ 5.5 ફૂટ, વજન 50 કિલો, છાતી 32 ઇંચ અને ફૂલાવેલી 34 ઇંચ, સ્વિમિંગ ડ્રાઇવિંગની જાણકારી આવશ્યક છે. કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેને વયમર્યાદાની લાયકાત લાગુ પડશે નહીં, બરાબર? એને કોઈ જાતની વયમર્યાદા નથી લાગુ પડતી. હવે પગાર ધોરણ અને વયમર્યાદા: 5 વર્ષ માટે ફિક્સ પગાર 19,950 રૂપિયા. 5 વર્ષની સંતોષકારક સેવા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈ અને સાતમા પગાર પંચ મુજબ લેવલ 1 18,000 રૂપિયાથી 56,900 રૂપિયા આપવામાં આવશે. વયમર્યાદા 18 વર્ષથી 30 વર્ષ સુધીના ઉમેદવાર અરજી કરી શકશે. આરક્ષિત વર્ગ અને મહિલાઓ માટેની વયમર્યાદાની છૂટછાટની વાત કરીએ તો આરક્ષિત વર્ગના જે ઉમેદવારો છે, જે અનામત કક્ષાના છે, ઓબીસી, એસસી, એસટી, તો તેમને 5 વર્ષની છૂટછાટ મળશે અને મહિલા ઉમેદવાર હોય તો તેમને બિન અનામત હોય તો પણ 5 વર્ષની છૂટછાટ અને અનામત વર્ગમાં આવે, આરક્ષિત વર્ગમાં, તો એની 5 વર્ષની, એમ કરીને તેમને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના ધારા ધોરણ મુજબ વધુમાં વધુ 45 વર્ષની મર્યાદા રહેશે. રાજકોટ મહાનગરપાલિકા છે એના જે કર્મચારીઓ છે તેને ઉપલી વય મર્યાદા લાગુ પડશે નહીં. હવે ઉક્ત જગ્યાઓ માટે ઉમેદવારી તમારે નોંધાવવી છે તો રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ rmc.government.in ઉપર તમે અરજી કરી શકશો અને વધારે વિગતો જોઈ શકશો. પ્રેક્ટિકલ ટેસ્ટની તારીખ પણ જાણ કરવામાં આવશે વેબસાઇટ ઉપર, તો તમારે વેબસાઇટ જોતી રહેવી. હવે ફી તો કે બિન અનામત પુરુષ અને બિન અનામત મહિલા ઉમેદવારો છે તેમણે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. બાકીની જે કેટેગરી છે એસસી, એસટી, ઓબીસી એ તમામ માટે 250 રૂપિયા ફી ભરવા માટે રહેશે. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં કે પરત મળશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ, ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે. ઓનલાઈન અરજીમાં જો કોઈ ખોટી વિગતો હશે તો આગળની કાર્યવાહી માટે તેને ગેરલાયક ગણવામાં આવશે, બરાબર. અને ઉમેદવારોએ આવેલ અરજીની સંખ્યાને ધ્યાને લઈ નિમણૂક અધિકારી જે છે તે મેરિટ ક્રમાંક નિયત કરવાની સત્તા તેની પાસે રહેશે અને પસંદગી યાદી જાહેર કરશે. ત્યાર પછી તમને ટેસ્ટ માટે બોલાવે એવું પણ બની શકે, દરેકને બોલાવે એવું ન પણ બને. હવે મહાનગરપાલિકા છે તેમની ક્લીનર કમ જુનિયર ફાયરમેનની જગ્યા માટે પ્રેક્ટિકલ ટેસ્ટ નિયત કરવામાં આવે તેમાં ઉમેદવારો ઉત્તીર્ણ થવાનું રહેશે. વધુ માહિતી માટે તમારે વેબસાઇટ જોવાની રહેશે અને સૂચના પત્રક ડાઉનલોડ કરી તેની વિગતો મેળવી લેવાની રહેશે. હવે જાહેરાત રદ કરવી, ભરતી રદ કરવી તેનો આખરી નિર્ણય એ મહાનગરપાલિકાનો રહેશે. કે મહાનગરપાલિકાના કમિશનર ઉદિત અગ્રવાલ એવું જણાવે છે કે તેમને બંધન કરતા તમામ નોટિફિકેશન રહેશે તે ભરતી રદ કરી શકે છે, કોઈપણ નિર્ણય લઈ શકે છે. તો મિત્રો, આ સરસ મજાની નોકરીની તક જે ધોરણ 3 પાસ છે તેમના માટે કહી શકાય, તો તેઓએ અરજી કરી દેવી જોઈએ ખાસ કરીને.